જેને ઉપમા ન આપી શકાય એનું નામ માં. તમને વિચાર આવે કે મારી માતાને મારે પુષ્પની ઉપમા આપવી છે, કે મારી માં સુમન જેવી સુવાસિત અને પુષ્પ જેવી મૃદુ છે, પણ પુષ્પની ઉપમા એટલા માટે જનેતાને ન આપી શકાય કારણ કે સાંજ પડે ને ફૂલની સુવાસ ઓછી થઈ જાય, પણ જનેતા એકસો ને એક વર્ષની થાય તો પણ એની મમતા ઓછી ન થાય, લાગણી ઓછી ન થાય. કદાચ વિચાર આવે કે સમુદ્રની ઉપમા આપવી છે તો ન આપી શકાય, કારણ કે દરિયો ખારો છે અને માની મમતા એ તો મધ કરતા પણ મીઠી છે. અરે આ બધું છોડો, ઈશ્વરની ઉપમા પણ જનેતાની પાસે ટૂંકી પડે. તમને એમ થશે કે જગદીશ ત્રિવેદી અતિશયોક્તિ કરે છે. ના, એટલા માટે કે ઈશ્વર સુખ અને દુઃખ બંને આપે, પણ મારી ને તમારી માં એ દુઃખ પોતે રાખે અને કેવળ સુખ આપે. એટલા માટે mother is better than God.